જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ મહાદેવજીનું એક ભજન, એક Kiratan છે કે જેમાં શિવજી કૈલાસમાંથી ક્યાં આવે છે અને કેવી રીતના તેમના દર્શન કરે છે તે સઘળી વાતો આપણે Kiratan દ્વારા સાંભળવાના છીએ. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવા કીર્તનો તરત પહોંચી શકે. તો ચાલો સાંભળીએ Kiratan. હર હર Mahadev હર. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ ટીલડી ચોળી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. ભભૂતિના બદલે પાવડર લગાવ્યો, ભભૂતિના બદલે પાવડર લગાવ્યો, હારે તોય ભભૂતિ રહી ગઈ છે એના અંગમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. પાર્વતી એના મનમાં વિચારે, પાર્વતી એના મનમાં વિચારે, હારે ભોલે કેમ કરી જાશે ગોપીના રાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. ચુંદડી ઓઢીને શિવે લાજ કાઢી લાંબી, ચુંદડી ઓઢીને શિવે લાજ કાઢી લાંબી, હારે તાલી દઈને લાગ્યા છે Siv નાચવા, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ ટીલડી ચોળી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. એક ગોપી બીજી ગોપીને કે છે, એક ગોપી બીજી ગોપીને કે છે, હારે આજ નવી ગોપી આવી છે રાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે તીણી હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. જશોદાનો જાયો બધું જાણે, જશોદાનો જાયો બધું જાણે, હારે એને લાભ લેવા દ્યો ઘડીક રાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ તિલડી ચોડી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. પાર્વતી એના મનમાં હરખાણા, પાર્વતી એના મનમાં હરખાણા, હારે તે દી રૂપનો તું ધર્યું આવું જાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. તે દી તો કંઠમાં સર્પો રે ઝૂલતા, તે દી તો કંઠમાં સર્પો રે ઝૂલતા, હારે મારા માતા ભડકીને ભાગ્યા ઘરમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ તિલડી ચોડી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. જશોદાનો જાયો સઘળું જાણે, જશોદાનો જાયો સઘળું જાણે, હારે તમે લાજ કોની કાઢી તીરાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ તિલડી ચોડી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. ભોળા શંભુ એના મનમાં વિચારે, ભોળા શંભુ એના મનમાં વિચારે, હારે મારા સર્પો સરીને પડે રાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ તિલડી ચોડી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં.
પાર્વતી એના મનમાં ખીજાણા, પાર્વતી એના મનમાં ખીજાણા, હારે આજ લાજનો રેવા દીધી રાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ ટીલડી ચોળી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. ભોળા શંભુ એના મનમાં વિચારે, ભોળા શંભુ એના મનમાં વિચારે, હારે હવે કેમ કરી જાશો કૈલાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ ટીલડી ચોળી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. શિવજીની લીલા જે કોઈ ગાશે, શિવજીની લીલા જે કોઈ ગાશે, હારે એનો વાસ વૃંદાવન ધામમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે ચોલી ચણિયો ને કડી પેરી કાનમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. હારે લાલ ટીલડી ચોળી છે લલાટમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં, Siv આવ્યા વૃંદાવન રાસમાં. બોલીએ શક્તિપતિ મહાદેવની જય. તો આજે આપણે મહાદેવજી વૃંદાવનમાં રાસ લેવા આવે છે તે સરસ મજાનું Kiratan સાંભળ્યું. તો મને આશા છે કે તમને બધાને પસંદ આવશે અને તમે દરેક કમેન્ટ કરી અને મને જણાવશો કે તમને કેવું લાગ્યું. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું, નવા ભજન અને Kiratan સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.